Amreli શહેર સહિત જિલ્લામાં વેકેશન પૂરું થયેલું છે. શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો શુભારંભ થયેલો છે. Amreli શહેર સહિત જિલ્લાની શાળાઓમાં નવા સત્રના અભ્યાસક્રમનો આજથી શુભારંભ થયેલો છે. અહીં 35 દિવસનું ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ શાળાઓ ફરી ધમધમતી થઈ છે. બાળકો અભ્યાસ માટે પ્રથમ દિવસે શાળામાં પહોંચેલા હતા. Amreli જિલ્લામાં 762 પ્રાથમિક શાળા અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વાર્ષિક પરીક્ષાના રિઝલ્ટ બાદ 35 દિવસનું ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં નવા શૈક્ષણિક સત્રનો શુભારંભ કરવામાં આવેલો છે. શિક્ષણ વિભાગના સૂત્રોએ જણાવેલું છે કે 35 દિવસ શાળા બંધ રહ્યા બાદ શાળાની સફાઈ જરૂરી હતી, ત્યારે આજે શાળાઓમાં વેકેશન ખુલતા પહેલા સફાઈ કરવામાં આવેલી હતી. જિલ્લાની તમામ શાળાઓમાં નવા સત્રના અભ્યાસક્રમનો શુભારંભ થતાં ફરી શાળાઓ બાળકોના કલરવથી ગુંજી ઉઠેલી હતી.
સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી PN Vora Vidyaniketan પ્રાથમિક શાળામાં આજથી વેકેશન છે એ પૂર્ણ થયું અને નવું સત્ર શરૂ થયું છે. આ વેકેશન પૂરું થાય એની બાળકો રાહ જોતા હોય છે. ખાસ કરીને જે ધોરણમાં હોય એમાંથી એક ધોરણમાં એને આગળ જવાનું હોય એનો ઉત્સાહ હોય છે, એટલે બાળકોનો થનગનાટ આજે શાળામાં જોવા મળ્યો. ઘણા સમયે બંધ પડેલી શાળાઓ આજથી શરૂ થઈ છે, ત્યારે હું મારી સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.